રેડ ક્રોસ સોસાયટી દ્વારા વરસાદના અસરગ્રસ્તોને જરૂરિયાતની વસ્તુઓ અર્પણ કરાઈ. ગત માંડવીમાં થયેલી અતિવૃષ્ટિમાં અમુક વિસ્તારોમાં પાણી ભરાયા હતા ત્યારે અસરગ્રસ્તોને સહાય અર્થે રેડક્રોસ સોસાયટીનું ગુજરાત એકમ આગળ આવ્યું છે. જરૂરતમંદ લોકોને જરૂરી વસ્તુઓની સહાય અર્પણ કરાઈ હતી. રેડક્રોસ સોસાયટી માંડવીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. હરીશભાઈ ગણત્રાએ વધુ વિગતો આપી હતી.
Harishji Ganatra, chairman, Red Cross Society Mandvi અને રેડક્રોસ સોસાયટીના ગુજરાત એકમ અમદાવાદ તરફથી ભુજ મધ્યે સહાયની વસ્તુઓ આપવામાં આવેલ. આ સહાયની વસ્તુઓ જે ગત આ મહિનામાં ચોમાસામાં જે અતિવૃષ્ટિ જેવું માંડવીમાં જે વાતાવરણ થયેલ, તેમાં જે ઇફેક્ટેડ પર્સન હતા, જેઓ અસરગ્રસ્ત લોકો હતા, ત્યાં છેલ્લા આઠ આઠ પંદર પંદર દિવસથી જ્યાં પાણી ભરાયેલા હતા એવા વિસ્તારમાં રહેતા લોકોને જે વસ્તુ સહાય તરીકે સંસ્થા તરફથી આવેલ તે વસ્તુનો આજે અહીં વિતરણ કરવામાં આવ્યું. એ વસ્તુઓ ઇફેક્ટેડ પર્સન જે હોય એવા ત્રણ જુદા જુદા વાસ છે માંડવીના, એમાં એક મારવાડા વાસ, એક સથવારા વાસ અને દાંતડિયા વાસ. આ જુદા જુદા જે ચાર પાંચ વિસ્તારો જે છે ત્યાં ગરીબ લોકો ઝૂંપડામાં અને ગરીબ લોકો રહે છે અને તેઓના ઝૂંપડા પડી ગયેલા, એમને તાલપત્રીની જરૂર હતી, એમને જે જે જરૂરિયાતો હતી એ જરૂરિયાતો પ્રમાણે અમદાવાદથી આવેલી સહાયની વસ્તુઓ આપણે આજરોજ એમને જ્યારે થોડુંક વાતાવરણ ચોખ્ખું થયું તે પછી આજે આપણે એ લોકોને બધાને આજે વિતરણ કર્યું છે અને તે વિતરણની વસ્તુઓ આજરોજ દરેકને આપવામાં આવી છે અને એમને સૌને ઈશ્વર સારી રીતે એનો તે ઉપયોગ કરે તેવી એમને સૂચના પણ આપી છે અને કોઈ પણ વ્યક્તિ વેચાણ કરી કે એમાંથી રકમ પેદા કરી અને જીવન નિર્વાહ માટે વાપરે નહીં તેવી પણ ખાસ તે લોકોને અસરગ્રસ્તોને આપણે ભલામણ કરી છે અને કહ્યું છે હજુ પણ અસરગ્રસ્તોને સંસ્થા તરફથી અથવા અન્ય પાસેથી જે કંઈ પણ સહાયની વસ્તુઓ આવશે એનું વિતરણ પણ ભવિષ્યમાં કરવામાં આવશે અને રેડક્રોસ સોસાયટીના માર્ગદર્શન મુજબ આપણે જેમને જેમને વસ્તુઓની સહાય આપી છે એમના બધાના નામ, આધાર કાર્ડ અને એ બધા લઈ અને એ લોકોને બધાને આજરોજ સહાય આપી છે અને બધા ખુશ થતા કરતા અને રેડક્રોસની જય બોલાવતા બધા ગયા છે. અને એ રીતે હું આ સ્તરેથી રેડક્રોસ સંસ્થા કચ્છ એકમ અને અમદાવાદ ગુજરાત એકમનો હું આભારી છું.